સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે માતાજીનો રથ ખેંચી મેળાનો પ્રારંભ કરાવ્યો છે. અંબાજી ખાતે આજે સાત દિવસના ભાદરવી પૂનમના મહામેળાનો વિધિવત પ્રારંભ થયો હતો કે જેમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન અર્ચન કરી મેળાને ખુલ્લો મુકાયો હતો. તો જિલ્લા કલેક્ટર મિહિર પટેલે માતાજીનો રથ ખેંચીને મેળાનો આરંભ કરાવ્યો. જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાએ મા અંબાની આરતી કરી હતી. તો સાત દિવસ સુધી અંબાજીમાં આ મેળો યોજાય છે, જેમાં લાખો માઈ ભક્તો દૂર દૂરથી પગપાળા સંઘોમાં ચાલીને મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે સમગ્ર વહીવટી તંત્ર યાત્રિકોની સુવિધા માટે સજ્જ છે અને યાત્રિકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે તેનું તંત્ર દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય એવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
સાથે આજે અંબાજી આવતા જે યાત્રિકો છે એમને નિઃશુલ્ક ભોજનની પણ આજથી શરૂઆત કરવામાં આવી છે.
કુલ ત્રણ જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા, સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.
અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.